Surat ઝોન ફાઇવમાં પકડાયેલા રૂપિયા ઓગણએંસી લાખથી વધુના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો. સુરતના ઝોન ફાઇવ હેઠળ આવતા પોલીસ સ્ટેશનો દ્વારા પકડવામાં આવેલ વિદેશી દારૂના વિશાળ જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. ઉત્રાણ વિસ્તારમાં ઝોન ફાઇવમાં આવતા અમરોલી, અડાજણ, ઉત્રાણ, જહાંગીરપુરા અને રાંદેર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના કેસોમાં પકડાયેલા વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો. ઝોન ફાઇવમાં આવતા પોલીસ સ્ટેશનો દ્વારા પકડવામાં આવેલ કુલ રૂપિયા ઓગણએંસી લાખથી વધુના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે આ સમગ્ર જથ્થાનો નાશ કરવા માટે સ્થળ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન surat શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ડીસીપી, એસીપી સહિત મામલતદાર પણ હાજર રહ્યા હતા. સાથે ઉત્રાણ, અમરોલી, રાંદેર, જહાંગીરપુરા અને અડાજણ પોલીસના અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા હતા. તેમની હાજરીમાં લાખોના વિદેશી દારૂની બોટલો પર બુલડોઝર ફેરવીને આ જથ્થાનો સંપૂર્ણપણે નાશ કરવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે તો બીજી તરફ નાશ કરવામાં આવેલ આટલા મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો દર્શાવે છે કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પ્રવેશી રહ્યો છે. ગુજરાતમાં જો ખરેખર દારૂબંધી હોય તો દારૂનો જથ્થો ગુજરાતમાં મોટા પ્રમાણમાં કઈ રીતે પ્રવેશી રહ્યો છે તેવા અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે.
નશામુક્ત surat અભિયાન હેઠળ surat શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જેમાં surat શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ surat શહેરના તમામ પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાયેલ છે. જેના ભાગરૂપે ઝોન પાંચ વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે. આજરોજ કુલ ઓગણએંસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.